નવા મહેસૂલી નિર્ણયથી નાના અને મધ્યમ વર્ગીય પરિવારોને રાહત. સોસાયટી કે એસોસિએશન દ્વારા એલોટમેન્ટ લેટર અથવા શેર સર્ટિફિકેટથી કરવામાં આવેલી તબદીલી માટે હવે માત્ર વીસ ટકા ડ્યુટી જ ભરવી પડશે. દંડની રકમમાં વધારાના નાણાકીય બોજથી મળશે મુક્તિ. રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું. આઠ કલાકમાં રાજ્યના એકાણું તાલુકાઓમાં વરસાદ. દેવભૂમિ દ્વારકામાં બે ઇંચ તો રાજકોટના લોધિકામાં એક ઇંચ વરસાદ. બીજી અને ત્રીજી જુલાઈએ રાજ્યમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો બત્રીસ પોઈન્ટ તોતેર ટકા વરસાદ. ચોમાસાના પ્રારંભે સારા વરસાદના કારણે તેર ડેમ સો ટકા ભરાયા, જ્યારે ઓગણીસ ડેમ હાઈ એલર્ટ પર. ત્રીજી જુલાઈ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ બાદ જનજીવન પ્રભાવિત. આજે પણ બંને રાજ્યોમાં રેડ એલર્ટની આગાહી. શાળા અને કોલેજ બંધ. શિમલામાં ભાટાકુફર વિસ્તારમાં પાંચ માળની ઇમારત ધ્વસ્ત. ઓડિશાના બાલાસોર અને મયુરગંજમાં પૂર પ્રકોપથી તારાજી. તેલંગાણાની ફેક્ટરીમાં બ્લાસ્ટ, પાંચ શ્રમિકોના મોત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દુર્ઘટના પર વ્યક્ત કર્યો શોક. મૃતકના પરિવારજનોને પ્રધાનમંત્રી રાહત ફંડમાંથી બે લાખ રૂપિયા સહાયની જાહેરાત. કોલકાતામાં લો કોલેજની વિદ્યાર્થીની સાથે સામૂહિક દુષ્કર્મ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત. ભાજપની તપાસ કમિટી પહોંચી પશ્ચિમ બંગાળ. ટીએમસી સરકારનો કર્યો ઘેરાવ. કહ્યું, મહિલાઓ વિરુદ્ધ થતા અત્યાચારને રોકવામાં મમતા સરકાર રહી નિષ્ફળ. કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં આજે સમીક્ષા બેઠક. તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશના મંત્રીઓ ઉપસ્થિત. યોજનાઓની વ્યાપક સમીક્ષા સહિત સહકારી ક્ષેત્રને મજબૂત બનાવવા પર બેઠકમાં મંથન. ઉત્તરપ્રદેશના બે દિવસના પ્રવાસે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. બરેલીમાં ભારતીય પશુ ચિકિત્સા સંશોધન સંસ્થાનના અગિયારમા દીક્ષાંત સમારંભમાં વિદ્યાર્થીઓને પદવી આપી કર્યા સન્માનિત. પશુ ચિકિત્સા ક્ષેત્રમાં ટેકનોલોજીના ઉપયોગ પર આપ્યો ભાર.
સતત ચાર દિવસની તેજી બાદ ભારતીય શેરબજાર દબાણ સાથે બંધ. સેન્સેક્સમાં ચારસો બાવન અંકનો ઘટાડો. નિફ્ટી પચીસ હજાર પાંચસોની સપાટીએ પહોંચ્યો. પીએસયુ બેંક શેરોમાં લેવાલી, ઓટો મેટલ શેરોમાં વેચવાલી. સોના ચાંદીના આગેકૂચ. ડોલર સામે રૂપિયો અઠ્યાવીસ પૈસા નબળો.